Surat માં કામરેજ ટોલનાકાનો કોંગ્રેસે વિરોધ કર્યો. ટોલની મર્યાદા પૂર્ણ થવા છતાં પણ ટોલ ઉઘરાવવા મામલે વિરોધ નોંધાવ્યો. વાહન ચાલકો પાસેથી જબરજસ્તી ટોલ ઉઘરાવવામાં આવતું હોવાનું કોંગ્રેસે જણાવ્યું. કામરેજ ટોલ બંધ કરવાની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદન પણ આપ્યું. સ્થાનિક વાહન ચાલકો પાસેથી દાદાગીરીથી ટોલ લેવાતો હોવાનું કોંગ્રેસે જણાવ્યું. કહ્યું, તૂટેલા રસ્તાઓ હોવા છતાં પણ વાહન ચાલકો પાસેથી ટોલ ઉઘરાવવામાં આવે છે.
અવર જવર નાના લોકલ જે વાહનો છે, જે ટેમ્પા ધારકો છે, જે રિક્ષા નાની મોટી મોટી રિક્ષાઓ જે ધારકો છે, એના માટે ટોલ જબરજસ્તીને ઈરાદાપૂર્વક ધમાલ કરીને લેવામાં આવે છે અને એ લોકો જો પોતાની કાયદાકીય રજૂઆત કરે તો એ લોકોના પર ખોટા કેસ કરવામાં આવે છે. આ રસ્તો બરાબર તો છે જ નહીં, ઉંબેર સુધી કે તમે ત્યાં સુધી જાઓ એકદમ રસ્તા ખરાબ છે અને આ લોકલ પબ્લિકને ટોલમાંથી મુક્તિ મળવી જોઈએ. લોકલ પબ્લિક દસ કિલોમીટરનો એરિયો છે, એમાં મુક્તિ થવી જોઈએ, કારણ કે ચૌદ વર્ષનો એ લોકોનો કોન્ટ્રાક્ટ હતો અને ચૌદ વર્ષનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો છે અને ચૌદ વર્ષ પછી હવે એ લોકો મેન્ટેનન્સ માટે અડધો ટોલ લઈ શકે, પણ અડધો ટોલ નથી લેતા, ઉલટો ટોલમાં વધારો જ કરતા જાય છે અને ગરીબ માણસો પર સરકાર બોજો નાખતી જાય છે.
નેશનલ હાઈવે ફોર્ટી એટ પર જે ડાયવર્ઝન છે અને એક્સપ્રેસ વે ઉપર જે ડાયવર્ઝન કરવામાં આવેલું છે, એમાં જે ટોલની વસૂલાત બાબતે અત્રે આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. સાથે સાથે નેશનલ હાઈવે ના અમુક જગ્યાએ મેન્ટેનન્સના પણ પ્રશ્નો છે, એની પણ રજૂઆત કરવામાં આવી છે. આ બધી જે રજૂઆતો છે એ સક્ષમ કક્ષાએ પહોંચાડવામાં આવશે અને શક્ય એટલી ઝડપથી એમનું નિરાકરણ.